VADODARA જ નહીં પરંતુ રાજ્યભરમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનો બેરોકટોકપણે ધંધો ચાલી રહ્યો છે અને જાહેર જનતાના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે લોકો પાસેથી વાંધા અને સૂચનો મેળવીને વેપારીઓને કરાતા દંડની રકમ લઘુત્તમ નિયત કરી ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટના કાયદાની જોગવાઈમાં સુધારો કરવા સરકારે નોટિફિકેશન બહાર પાડેલું છે, જે નોટિફિકેશન 3 દિવસ પૂર્વે જ કોર્પોરેશનની ખોરાક શાખાને મળ્યું છે. અખાદ્ય પદાર્થ વેચતા વેપારીઓને કેટલો દંડ કરવો જોઈએ તેવો પબ્લિક ઓપિનિયન લેવાના બદલે ખોરાક શાખાએ આજે વેપારીઓના એસોસિએશનને બોલાવ્યા હતા. VADODARA મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હોટલ, રેસ્ટોરન્ટ, મીઠાઈ, ફરસાણ અને ખાદ્ય તેલ એસોસિએશન સાથે બેઠક યોજી હતી. શ્રાવણ માસ અને તહેવારોને ધ્યાને લઈને બહારના ખોરાકમાં વપરાતા ચીઝ, બટર, પનીર અને તેલ જેવી ચીજવસ્તુઓની ગુણવત્તા અંગે ચર્ચા કરવામાં આવી હતી. તંત્રએ સ્પષ્ટ કર્યું હતું કે ઘણા વેપારીઓ પૈસાની લાલચે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે અને ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરે છે. તંત્રની ઢીલી કામગીરીના કારણે આવી પ્રવૃત્તિઓ બંધ થતી નથી. હવે આરોગ્ય વિભાગે કડક દ્રષ્ટિકોણ અપનાવ્યો છે. ફૂડ સેફ્ટી એક્ટ મુજબ વાનગીઓમાં વપરાતી સામગ્રી ઓરિજિનલ છે કે નહીં તેની માહિતી ગ્રાહકોને આપવી ફરજિયાત કરાઈ છે. લેભાગુ અને બિનસંતોષકારક ધંધાર્થીઓ સામે લાલ આંખ કરાઈ છે અને દંડની જોગવાઈમાં સુધારાની માહિતી આપવામાં આવી છે. નાગરિકોના અભિપ્રાયો લઈને આરોગ્ય વિભાગ વધુ સારી સેવાઓ આપી શકે તેવું તંત્રનું આશ્વાસન છે. જો કે અખાદ્ય પદાર્થ વેચતા વેપારીઓને કેટલો દંડ કરવો જોઈએ તેવો પબ્લિક ઓપિનિયન લેવાના બદલે ખોરાક શાખાએ આજે વેપારીઓના એસોસિએશનને બોલાવ્યા હતા. હોટલ, રેસ્ટોરન્ટ, મીઠાઈ, ફરસાણ તેમજ ખાદ્ય તેલનું વેચાણ કરતા વેપારીઓના સંગઠનના 40 જેટલા આગેવાનોને બોલાવાયા હતા અને તેમની સાથે બેઠક સ્વરૂપે ચર્ચાઓ થઈ હતી અને દંડ કેટલો વસૂલવો જોઈએ તે બાબતે તેમની પાસેથી વાંધા સૂચનો લીધા હતા. સૂત્રોએ કહ્યું હતું કે વેપારીઓ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરતા હોય છે અને ગ્રાહકના આરોગ્યને ખતરો ઊભો થતો હોય છે, ત્યારે દંડ કેટલો કરવો જોઈએ તે અંગેના સૂચનો વેપારીઓ પાસેથી લેવાના હોય કે ગ્રાહકો પાસેથી. કોર્પોરેશનમાં વેપારીઓના સંગઠનોને બોલાવીને તેમની પાસેથી વાંધા સૂચનો લેવાતા ચર્ચા જાગી છે. આમ તો સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે અને આગામી 30 દિવસ સુધી વાંધા સૂચનો લેવામાં આવનાર છે, ત્યારે ખોરાક શાખાને લોકો વાંધા સૂચનો આપી શકે તે માટે ખોરાક શાખા શું કરે છે, લોકો પાસેથી સૂચનો લેવાશે કે પછી વેપારીઓ પાસેથી જ ફોર્મ ભરાવી દેવાશે તે હવે જોવું રહ્યું. હજુ 2-3 દિવસ પહેલાં જ નોટિફિકેશન મળ્યું છે, જેને લઈને અધિક આરોગ્ય અમલદાર કોર્પોરેશન ડૉક્ટર મુકેશ વૈદ્યે જણાવ્યું હતું કે આજે વેપારી સંગઠનોને બોલાવ્યા હતા. લોકોના વાંધા સૂચનો કઈ રીતે લેવા માટે IT વિભાગની મદદ લેવાનો વિચાર છે. વાંધા સૂચનો આપવા માટે ગૂગલ ફોર્મ છે જે ઓનલાઈન ભરવાનું હોય છે. કોર્પોરેશનની વેબસાઇટ ઉપર મૂકવાનો વિચાર છે.
શ્રાવણ મહિનાથી માંડીને રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, ગણેશોત્સવ છે, તે દિવાળી સુધીને તમામે તમામ તહેવારોની સિઝન ચાલુ થઈ છે. તો તહેવારોની સિઝનને ધ્યાને લઈ અને હવે લોકોને બહાર જમવા જવાનું છે, લોકોને મીઠાઈની છે, આ બધી જરૂરિયાતો વધવાની છે. એ જરૂરિયાતને ધ્યાને લઈને હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન છે, મીઠાઈ ફરસાણ એસોસિએશન છે, તેલ એસોસિએશન છે, આ ત્રણે ત્રણ એસોસિએશનને બોલાવી GUJARAT સરકારમાંથી જે નવી ગાઈડલાઈન આવી છે એ ગાઈડલાઈનની પણ થોડી ચર્ચા કરવાની હતી અને એ લોકોએ એમની રેસ્ટોરન્ટમાં કાં તો મીઠાઈ ફરસાણની યુનિટમાં શું શું તકેદારી રાખવાની, શું કાળજી રાખવાની એ બાબતની આજે ચર્ચા કરવામાં આવી હતી.
કઈ વાત GUJARAT સરકારની ગાઈડલાઈનમાં કયો મુખ્ય મુદ્દો છે?
હા, GUJARAT સરકાર ફૂડ સેફ્ટી એક્ટની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈનમાં દંડમાં જોગવાઈમાં થોડો સુધારો કરવા અત્યારે ગવર્મેન્ટ ઓફ GUJARAT જઈ રહી છે. એટલે એમણે પબ્લિક કોમેન્ટ, પબ્લિકના સજેશન મંગાવ્યા છે. તો સજેશન કેવી રીતે આપી શકાય, કયા કયા સજેશન એ લોકો પણ આપી શકે, એ પ્રકારની ગાઈડલાઈનને આજે આયોજન. હા, એટલે હા, એટલે 12 લાખ, એકચ્યુઅલી 12 લાખથી ઓછી હોય તો રજિસ્ટ્રેશન જોઈતું હોય છે, 12 લાખથી વધારે હોય તો એને લાઇસન્સ લેવું પડતું હોય છે.
એટલે આપ તો સારું કામ કરો, પણ કેવી રીતે જોઈ રહ્યા છો?
એમની પણ એક વાત હતી. તો હવે અમે અમારી રીતે પણ સર્વે કરાવ્યું છે કે 12 લાખથી જેટલા ઓછા છે તો એને રજિસ્ટ્રેશનની કેટેગરીમાં અને વધારે છે એને લાઇસન્સની કેટેગરીમાં લાઇસન્સ આપે છે.
અગાઉ એવું પણ કેવી રીતે?
એ છે ને વોલેન્ટરી થઈ ગયું છે હવે. તમે જે કહો છો ને બેસ્ટ બિફોર લખવાનું, તે હવે વોલેન્ટરી થઈ ગયું છે.
જી સર, જી સર.
પણ બીજી વસ્તુ કે કઈ વસ્તુનો ઉપયોગ કરે છે, ધારો કે ફરસાણ બનાવે છે તો પામ ઓઇલમાં બનાવે છે કે કપાસિયા તેલમાં બનાવે છે, એ બી એણે ડિસ્પ્લે કરવાની, એ બાબતની બી આ લોકો એમના એસોસિએશન જોડે ચર્ચા થઈ. પનીર વાપરે છે તો પનીર જ લખવું પડે, મીડિયમ ફેટનું વાપરે છે, લો ફેટનું વાપરે છે કે પનીર વાપરે છે, એ બી એમને ત્યાં દર્શાવવું પડે.